નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભક્ત ધર્મમાં. તો આજે આપણે શાકંભરી નવરાત્રિ વિશે જાણીશું. તો આપણે સ્ટાર્ટ કરીએ. જય શાકંભરી દેવી, જય કુળદેવી માતા, જય નવદુર્ગા માતા. તો શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી શાકંભરી દેવીનું વ્રત થાય છે. શાકંભરી દેવી એ કળિયુગનું અમૃત છે. આ દેવી મનુષ્યના સર્વ પ્રકારની આશા પૂર્ણ કરે છે અને તેથી તેને કાલિકાળમાં કલ્પવૃક્ષની ઉપમા આપવામાં આવી છે. જે વ્યક્તિની કુંડળીમાં અનિષ્ટ ગ્રહ પીડા કરતા હોય, જેને નાગદોષનું નડતર હોય, જેની કુંડળીમાં કાલ્પસર્પ યોગ હોય અને જેને શનિ અને રાહુ ગ્રહ શાપિત હોય કરતો હોય, તે લોકો એ શાકંભરી દેવીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શાકંભરી વ્રત, તો આ વ્રતમાં શાકંભરી દેવીની પૂજા સાચી શ્રદ્ધા અને ભક્તિભાવથી પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી રોજ કરવી જોઈએ. પોષ સુદ પૂનમને દિવસે સાંજે પૂજા પાઠ કરી વ્રતનું સમાપન કરવું અને 3થી લઈ 5 બાલિકાનું પૂજન કરવું. નાની નાની બાલિકાઓને જમવામાં ખીર, પૂરી અને શાક આપવું અને સાથે ભેટમાં કંઈ પણ એકાદ વસ્ત્ર આપવું. ફળ: આ વ્રત કરવાથી વિદ્યાર્થીને વિદ્યાભ્યાસમાં મન લાગે છે. ધંધાદારી માણસોને આ વ્રત કરવાથી ધંધા રોજગારમાં પ્રગતિ થાય છે. કોર્ટ કચેરીના કેસમાં એને માતાજીની કૃપા અને રક્ષણ મળે છે. ગમે તેવો બળવાન શત્રુ પણ વશ થઈ જાય છે. આ વ્રત કરનારને આકસ્મિક ધનનો લાભ થવાની પણ શક્યતા રહે છે. તો ધન્યવાદ મિત્રો, મને સાંભળવા માટે અને મારા વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.